રામ રામ ને ગુડ મોર્નિંગ. એટલે હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે ને નવા બ્લોકમાં. તો મિની બ્લોક માટે સબસ્ક્રાઈબ કરતા રહી ગયો અને મિની બ્લોક પહેલાં મૂકાઈ ગયો છે. અને હું સીધો ઘરે ઉઠીને તો આજ તો વાડીએ જવાનું છે ને ચા નાસ્તો કરી લીધો ને હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયો વાડીએ તરફ. વાડીએ જવાનું છે અને ત્યાં બધા અને બહારનું લોકેશન તમને બતાવી દીધું. મેં કીધું ઘડીક ખમીને જાવ ને એક બ્લોગ બનાવી લઉં અને બહુ મજા આવી હતું ને. આમ જોયું તો ડેલો અને હું થઈ ગયો તૈયાર અને આવી ગયો સીધો ડેલા બહાર. ત્યાં જોયું તો શેરીમાં તો કોઈ દેખાતું તો નહોતું, પણ મને લાગતું તો આજ તો સવારમાં કોઈ હશે નહીં. અને આમ જોયું તો શેરીમાં કોઈ નહીં, હા કોઈ નહીં. અને એક એક તો સામે લગભગ ઊભો તેવું લાગ્યું મને. જો એક આ બાજુ સામે ઊભો હતો અને જો કોક હાલ્યું જાય છે અને મજા આવી ગઈ લોકેશનમાં ને વાહ. અને સીધો આવી ગયો વાડીએ. વાડીએ પડીને મજા આવી ગઈ. માંડવીનું લોકેશન આવતું હતું કઈ. અને વાડીએ જોયું તો તો મસ્ત મસ્ત લોકેશન એવું કંઈ આવતું હતું ને. મારો ભાઈ તો ડુંગળી નીંદતો હતો અને હું બ્લોગ બનાવ, મેં કીધું ઘડીક બ્લોગ બનાવી લેવું, મારે નથી નીંદવું મેં કીધું. અને સાક્ષી ને એવા બધા જો કેવા બેસી ગયા પડખે પડખે, વાહ ક્યાં બાત હે મેં કીધું. અને હા હું જોતાય નથી મેં કીધું, બોલાવતાય નથી, આપણે બોલાવ્યું તો મેં કીધું કાંઈ વાંધો ન હોય જોવાઈ જાય. અને ત્યાં તો એ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું તૈયાર. અને આમ જોયું તો તો માહી ઉભેલી, માહી વાહ મેં કીધું ક્યાં બાત હે, વાહ માહી રમવા નથી ગઈ. અને માહીને ને એને પછી વાડી તરફ લઈને હાલતો થઈ ગયો ને અને ત્યાં ઘડીક બ્લોગ બનાવીને વાડી તરફ આવવાનું તમને સલામ કરી દીધી ને સીધો આવી ગયો વાડીએ પેપર હેઠ. પેપર હેઠ ત્યાં જોયું તો બહુ મસ્તનું લોકેશન ત્યાં સારું આવતું હતું, એટલે કાંઈ ઘટે નહીં એવું હતું. અને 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 લીમડો અને એવું સાંજો સાયો છે ને સાક્ષી બેન ને કેમ જમવા બેઠા એની ઘણે લાઈનમાં બેસી ગયા. અને હાર્દિક ને જોવા ને જો જો બેઠા જો, આમાં તો હસી હસી બ્લોક મૂકો જો હે, કાંઈ ઘટે નહીં એમાં. અને બેસી ગયા અને બાયનું લોકેશન જોઈ નાખ્યું હતું તો કાંઈ ઘટે નહીં એમાં, બધા મજા આવતી હતી. અને કાંઈ ઘટે નહીં. અને આ બ્લોક અહીંયા પૂરો થાય છે. અને સબસ્ક્રાઈબર જરૂર કરતા રહેજો અને મને બહુ મજા આવી જાય. અને આમ જોઈ તો તો પીપર દેખાડી દીધી તમને મોટી મોટી જુઓ. અને સાક્ષીને રમતા હતા અને અહીંયા બ્લોક પૂરો થાય છે. સબસ્ક્રાઈબ કરતા જઈ ગયો અને લાઈક.